વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેર ઠેર જગ્યાએ તારીખ 17થી 24 સપ્ટેમ્બર સુધી વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. જ્યાં ગુરુવારે પાલનપુર તાલુકા યુવા મોરચા દ્વારા ભાજપ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરના નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં આજે પાલનપુર તાલુકા યુવા મોરચા દ્વારા ભાજપ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે 74 બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. તેમજ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ સહિત સિવિલ હોસ્પિટલની સફાઈ સહિત 24 તારીખ સુધી અલગ અલગ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે.
પાલનપુર તાલુકા યુવા ભાજપ દ્વારા મોદી સાહેબનો 17 સપ્ટેમ્બરના દિવસે જન્મદિવસ અને 7 દિવસ સુધી સેવાકીય અલગ અલગ કાર્યક્રમો યોજાયા, જેમાં આજે 19 તારીખે પાલનપુર તાલુકા યુવા ભાજપ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન, ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ, ત્યાર પછી સિવિલ હોસ્પિટલનો સાફ સફાઈ અભિયાન, એમ અલગ અલગ 24 તારીખ સુધી પાલનપુર તાલુકા યુવા ભાજપ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે.
કેટલી બોટલ રક્ત એકત્ર થશે આજે?
મોદી સાહેબના 74 વર્ષ પૂર્ણ થયા એ અનુસંધાને અમે ટાર્ગેટ છે અમારો 74 બોટલ કરવાનો, એ એકત્ર થશે.
શું નામ આપનું?
નરપતસિંહ રાજપૂત, પ્રમુખ, પાલનપુર.